તો લોકસભાની ચૂંટણીને લઈને Congress દ્વારા Delhi માં સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ બેઠક બાદ કોંગ્રેસના ઉમેદવારોની વધુ એક યાદી બહાર પાડવામાં આવશે, જેમાં ગુજરાતના 22 ઉમેદવારો પૈકી 8 બેઠકોના ઉમેદવારોના નામ જાહેર થઈ શકવાની શક્યતાઓ સેવાઈ રહી છે. મહત્વનું છે કે કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠકો પૂર્ણ થઈ ગઈ છે અને ત્યારબાદ હવે કોંગ્રેસના ઉમેદવારોની વધુ એક યાદી પણ જાહેર થવાની સંભાવના છે, જેમાં ગુજરાતના 22 ઉમેદવારો પૈકી 8 ઉમેદવારોના નામ જાહેર થાય તેવી શક્યતા છે. સ્ક્રીનિંગ કમિટીની બેઠક આજે પૂર્ણ થશે. સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠકનું આયોજન Congress દ્વારા કરવામાં આવ્યું છે. Delhi માં ચૂંટણી સમિતિની બેઠકનું આયોજન, ત્યારબાદ ગુજરાતની 8 બેઠકોના નામ પણ જાહેર થઈ શકે છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા નરેન્દ્ર ફોન લાઈન પર. નરેન્દ્ર, કોંગ્રેસે નામ જાહેર કરવા હશે તો કેટલાક પડકારોનો સામનો પણ કરવો પડશે. જે ઉમેદવારોની યાદી જાહેર કરાશે તેની અંદર કયા પડકારો હાલ Congress સામનો કરી રહી છે?
જી, કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની જે બેઠકો હતી એ તમામ બેઠકો પૂર્ણ કરી દેવામાં આવી છે અને આજે કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક મળનાર છે અને આ બેઠક તમામ જે પ્રદેશ અધ્યક્ષો છે એમની સાથે છેલ્લા કેટલાક દિવસથી બેઠકો કરવામાં આવી હતી અને બેઠકની અંદર જે નામ કેટલાક અલગ તારવવામાં આવ્યા નામો પર ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ એની પર ફાઇનલ મહોર મારવામાં આવશે. એટલે કે જે પ્રકારની કોંગ્રેસે અપનાવી હતી શરૂઆતથી જ, પહેલું જ લિસ્ટ એમને સૌ પ્રથમવાર જાહેર કરી દીધું હતું અને ત્યારબાદ અનેક લિસ્ટ Congress દ્વારા જાહેર કરવામાં આવી ચુક્યા છે. એટલે કે રણનીતિ બહુ સ્પષ્ટ છે કે ઉમેદવારોને યોગ્ય સમય મળવો જોઈએ પોતાના મત વિસ્તારની અંદર અને એના જ કારણે ખૂબ ઝડપી જે સમગ્ર પ્રક્રિયા છે એ Congress દ્વારા કરવામાં આવી રહી છે. અગાઉ ક્યારેય જોવામાં નથી આવ્યું કે Congress છેલ્લા દિવસો સુધી હંમેશા ખેંચતું આવતું હોય છે અને છેલ્લા દિવસોની અંદર એમના ઉમેદવારોના નામ જાહેર કરતું હોય છે, પરંતુ આ પ્રથમવાર થવા જઈ રહ્યું છે કે આ સમય હજુ ખૂબ છે અને આમ છતાં પણ આટલી પ્રોગ્રેસિવ Congress જોવા મળી હોય અને એના જ કારણે આ બેઠક આજે મળશે અને ત્યારબાદ અનેક એવા નામોની જાહેરાત થશે, કારણ કે અત્યાર સુધી જે નામોની જાહેરાત થઈ છે એ એવા નામો હતા કે જે સર્વસંમતિ જેના પર અગાઉથી જ સધાઈ ચૂકી હતી, પરંતુ હવેના નામો જે એવા હશે કે જ્યાં Congress જ્ઞાતિગત અને જાતિગત જે સમીકરણો છે એ સમીકરણોની અંદર ઉલઝાયેલી હોય અને એ ઉલઝાયેલા તમામ જે સમીકરણો બહાર આવીને કોઈ એક નામ પર પસંદગી કરવામાં આવનાર હોવાની બાબતો સામે આવી રહી છે. અને આજે અને આવતીકાલે જે કેટલીક યાદીઓ બહાર આવશે એની અંદર નામો પણ એવા હશે કે જ્યાં એક કરતા વધારે દાવેદારો ત્યાં હાજર હોય, આમ દાવેદારોની અંદરથી કોઈ એક નામ સૂચવવાનું હોય તો આ એક ખૂબ કઠિન પ્રક્રિયામાંથી Congress એ તમામ સરળતાપૂર્વક પોતાનો માર્ગ શોધવા માટેનો પ્રયત્ન કરી રહી છે. આજે ઇલેક્શન કમિટીની બેઠક મળશે અને ત્યારબાદ આગામી 1 થી 2 દિવસોની અંદર અન્ય જે નામો છે એ કેટલાક નામો કોંગ્રેસના ઉમેદવારો જાહેર કરવામાં આવશે. જી.
આભાર નરેન્દ્ર, તમામ વિગત લઈને મારી સાથે જોડાવા બદલ.